હોય તો એ વસ્તુની મજા આવે. સૌથી પહેલાં એસજીઓ કે સોશિયલ ગ્રુપ ઓફ કર્ણાવતી વતી મંચસ્થ જે મહાનુભાવો છે તે આપણા સુખડિયા સમાજના ખૂબ જ દૂર દૂર ગામથી આવેલા સૌ વડીલો, ભાઈઓ, બહેનો તથા આપની સર્વે ટીમો જે આપણી બેઠી છે અહીંયા, એ સૌને મારા નમસ્કાર, વંદન અને સૌ આપણી ટીમના મેમ્બરને હું મારા ખૂબ ખૂબ અભિનંદન અને આપું છું, કારણ કે છેલ્લા બે દિવસથી અમે જે ટીમ જોઈએ છે આપની રમત, એ ખૂબ જ આમ આપણને એમ થાય ક્રિકેટમાં તો અમને કંઈ કંઈ રમ્યા નહોતા પહેલાં, પણ.
સુખડિયા સમાજમાંથી દૂર દૂરથી પધારેલા મારા દરેક જ્ઞાતિજનોને નમન કરું છું. ખૂબ સારી એવી મોટી સંખ્યામાં આપ અહીંયા આ આપણા સુખડિયા નવયુવાનોનો જે નજારો જોવા માટે પધાર્યા છો તે ખૂબ જ એ લોકોને પ્રોત્સાહન આપવાનું એક સુંદર આયોજન આ સોશિયલ ગ્રુપે જે કર્યું તે બદલ તેમનો પણ આ પ્રસંગે ખૂબ ખૂબ અભિ.